હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું archana' kitchenમાં. આજે આપણે બનાવીશું દાળ ચોખા પલાળ્યા વગર કે આથા વગર ખાવાની મજા પડે એવા ટેસ્ટી મકાઈના ઢોકળા. આ ઢોકળા live dhokla જેવા જ ખાવામાં લાગશે. એકદમ સિમ્પલ રેસીપી છે. અત્યારે મકાઈની સિઝન ચાલી રહી છે, તો તમે આ રીતે મકાઈના ઢોકળા એકવાર જરૂર બનાવજો. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. તો એના માટે એક બાઉલમાં એક કપ રવો, જે આપણે તેને સોજી કહીએ છીએ, જે આપણે ઉપમા બનાવવા માટે ઉપયોગ કરતા હોઈએ છીએ, તે જ એક કપના માપથી મેં અહીંયા લીધો છે. આપણે અહીં જે ઝીણો રવો આવે છે તેનો ઉપયોગ કરવાનો છે. તેમાં અડધો કપ જેટલું ખાટું હોય તેવું દહીં ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમે છાશ પણ વાપરી શકો છો. તો અહીંયા હું અડધો કપ જેટલું દહીં અને એક કપ જેટલું પાણી ઉમેરી રહી છું. તો આ રીતે પરફેક્ટ માપ સાથે દહીં અને પાણી ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં બેટર ઢીલું ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. તો અહીંયા તમે જુઓ, બેટરને સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે તેને ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. હવે અહીંયા મેં એક મકાઈ લીધી છે. તો હવે તેને ફોતરા કાઢી લઈશું અને તેને પ્રોપર રીતે સાફ કરી લઈશું. મિત્રો, અત્યારે મકાઈની સિઝન ચાલી રહી છે અને બજારમાં પણ આ પ્રકારની સ્વીટકોર્ન મકાઈ આસાનીથી મળી રહેશે. તો મકાઈની આ રેસીપી તમે એકવાર જરૂર ટ્રાય કરજો. હવે આપણે મકાઈના દાણા કાઢી લઈશું. તો આ રીતે છરી વડે આપણે મકાઈના દાણા કાઢી લઈશું. આ જ રીતે અહીં આપણે બધી જ મકાઈમાંથી દાણા કાઢી લઈશું. હવે અહીંયા મેં એક મિક્સર જાર લીધું છે, તેમાં આપણે મકાઈના દાણા એડ કરી દઈશું અને એમાં ચારથી પાંચ લસણની કળી ઉમેરી દઈશું. સાથે જ એક ઇંચ આદુનો ટુકડો ઉમેરી દઈશું અને આ બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈશું. જો તમે લસણ ન ખાતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. તો અહીં આ રીતે આપણે મકાઈની દરદરી એવી પેસ્ટ બનાવી લઈશું. હવે બેટરને રેસ્ટ થતાં લગભગ દસ મિનિટ જેવું થઈ ગયું છે. તો એમાં આપણે આ મકાઈની જે પેસ્ટ બનાવી છે તે ઉમેરી દઈશું. અહીં તમે બેટરમાં થોડા આખા મકાઈના દાણા પણ ઉમેરી શકો છો.
અને હવે બેટરમાં આપણે થોડા મસાલા કરી દઈશું. તો તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. ત્યારબાદ લીલા મરચાંની અધકચરી પેસ્ટ વાટીને ઉમેરી દઈશું. સાથે તેમાં લીલા ધાણા કટ કરીને ઉમેરી દઈશું અને અડધા લીંબુનો રસ નીચોવી લઈશું. અહીં લીલું મરચું તમે તમારી તીખાશ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. ઉપરથી ઢોકળા એકદમ પોચા રહે એના માટે આપણે બેટરમાં બે ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જુઓ, મકાઈની પેસ્ટના લીધે બેટરમાં હલકો એવો પીળો કલર આવી ગયો છે. તો સારો એવો પીળો કલર આવી જાય તેના માટે અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું અને એકથી બે ચમચી જેટલું પાણી ઉમેરી મિક્સ કરી લઈશું. તો અહીંયા મકાઈના ઢોકળા બનાવવા માટે બેટર બનીને તૈયાર છે. તો તેને સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધીમાં મેં અહીંયા ઢોકળિયાની પ્લેટ લીધી છે. તેને આપણે તેલથી આ રીતે ગ્રીસ કરી લઈશું. સાથે સાથે આપણે મેં ઢોકળિયામાં પણ પાણી ગરમ કરવા માટે રાખી દીધું છે. ત્યારબાદ ઢોકળા એકદમ ફૂલીને સોફ્ટ થઈ જાય તેના માટે આપણે બેટરમાં એક ચમચી જેટલો ઈનો ઉમેરી દઈશું અને તેને એક્ટિવ કરવા માટે ઉપરથી એક ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે ફટાફટ ઢોકળિયાની પ્લેટમાં બેટરને એડ કરી દઈશું અને તેને લેવલ કરી લઈશું અને બેટરને પ્લેટમાં સારું એવું ફેલાવી દઈશું. અહીંયા હું ઉપરથી લાલ મરચું પાવડર છાંટી રહી છું. અને હવે કુકરનું ઢાંકણ બંધ કરી ગેસની હાઈ ફ્લેમ પર બારથી પંદર મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. ત્યાં સુધીમાં આપણે ફટાફટ તેની ચટણી બનાવી લઈએ. તો અહીંયા ચટપટી ચટણી બનાવવા માટે ખૂબ સારા પ્રમાણમાં લીલા ધાણા લઈ લઈશું અને એમાં અડધો કપ જેટલા કાચા સિંગદાણા એડ કરી દઈશું. તીખાશ પ્રમાણે લીલા મરચાં ઉમેરી દઈશું. સાથે એક ઇંચ આદુનો ટુકડો, અડધી ચમચી જેટલું જીરું, સ્વાદ અનુસાર મીઠું અને હવે તેમાં અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું અને ચટપટા ટેસ્ટ માટે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું અને સાથે તેમાં થોડું પાણી ઉમેરી આ બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. અને તમે જુઓ, એકદમ ચટપટી અને ટેસ્ટી ચટણી બનીને તૈયાર છે. તો હવે તેને સાઈડમાં મૂકી દઈશું. અહીં ઢોકળાને બફાતા બારથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે ઢોકળા તૈયાર થઈ ગયા છે.
તો આ સમયે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પ્લેટને બહાર કાઢી લઈશું. આપણા ઢોકળા ઠંડા થાય ત્યાં સુધીમાં એક પેન લઈ લઈશું અને તેમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરી લઈશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે તેમાં એક ચમચી જેટલી રાઈ સાતરી લઈશું. રાઈ ફૂટવા લાગે એટલે તેમાં એક ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દઈશું અને સાથે તેમાં મીઠો લીમડો ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આ રીતે વઘારને તરત જ ઢોકળા ઉપર રેડી દઈશું. તો આ રીતે બધું જ વઘાર ઢોકળા ઉપર રેડી દઈશું. તો તમે જુઓ, એકદમ ટેસ્ટી એવા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેને કાપી લઈશું. તમને મનગમતા એવા નાના મોટા શેપમાં કાપી શકો છો. તો તમે જોઈ શકો છો, એકદમ રૂ જેવા પોચા ઢોકળા બનીને તૈયાર છે. તો અહીં તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી અને નવી જ રીતે તમને ઢોકળા ખાવાનું મન થાય તો આ રીતે એકદમ ઝટપટ બની જતા મકાઈના ઢોકળાની રેસીપી તમે ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો. તો તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.